હંજવારી છે ને હરખી કાઢવાની હો, જ્યાં આવે ત્યાં કશું મારે રહેવું ન, દેખાવું ન જોઈએ.
કાઢ લ્યો, કાઢ લ્યો.
કાઢ લ્યો, કાઢ લ્યો ઘરમાં.
કાઢ લ્યો.
ત્રાહી ત્રાહી હાલતી કેમ એક પગમાં રગ જામી ગઈ?
આખો પ્લગ બ્લોક થઈ ગયો, પ્લગ.
પણ એમ નહીં, સાબુક તો ઓલાને પડ્યા હતા, તારે કાં રગ, તારી કાં ઓલો કઈક કહેતો હતો ખબર, ઠેસી સડાઈ ગઈ.
અહીંયા અહીંયા થઈ.
હે?
હું એ જ વિચારું છું કે રામા મંડળ રમીને મહેનત એ બાલકૃષ્ણ વાળા ગ્રુપે કરી, સમઢિયાળાનું, ગંગેડીનું, અને પગ મારો કેમ દુખે હે હાડો?
એ તો વાત છે, તું મોર બેહી ગઈ હતી ને રામભૂતની સોકડી કરીને. હે?
છૂટી નહોતી કરી, જો એમણે બેહી ગઈ હતી એટલે કુંડાળામાં પગ આવી ગયો છે.
છૂટી નહોતી કરી ને તે રામભૂતની સોકડી, એટલે પણ તું તાર જગ્યાએ જ બેઠી હતી ને, બીજાની જગ્યાએ તારો પગ નહોતો વયો ગયો ને.
ના ના, મારી ચોકડીમાં જ બેઠી હતી, પણ હું છૂટી કરતા ભૂલી ગઈ હતી, બાંધેલી હોય કે નહીં.
હા હા.
ઈ.
ઠે.
એટલે આખો પગ બિલોક થઈ ગયો હે, હલાતું નથી, ચલાતું નથી, ઊભું નથી રહેવાતું.
બિલોક થઈ ગયો ને ઓલાની ઘોડે કે મારી ઠેસી ઠેડાઈ ગઈ છે.
મારી ઠેસી ઠેડાઈ ગઈ છે.
ઠે.
તો જેતપુરમાં દવાખાને જવું પડશે ને?
ના રે ના, ક્યાંય જવાનું છે નહીં. લાય હું ઓલા પઢિયાર રાજાની ઘોડે સાબુક લઈ આવું, સટાસટી ફટાકિયા ફોડું, ઠેસી ઠેડાઈ ગઈ, ઠેસી ઠેકાણે આવી જાય.
બધા મિત્રોને એમ થાય ભાવિસાબેન બે દીથી ક્યાંક ખોવાઈ ગયા હે, ખોવાઈ નથી ગયા વાલા, ગોદડા એટલા ઓઢવા પડે, એટલી ટાઈટ પડે હે, એમાં ટાંગો ક્યાંક આમાં પડી ગયો હોય ને ત્રાહો કોકના કુંડાયડામાં મારો.
કુંડાળામાં કોઈના પડી નથી ગયો, આપણે રામભૂતનું છોકરીનું કુંડાળું કર્યું હતું.
મેં એક જ
મોટી માં થઈ.
તો પણ મારે જગ્યા હતી કે નહીં, ત્યાં કોઈ બેઠું નહોતું, જોયું તું?
ગાઈડલા મોર બેહી ગઈ, મોટી માં થઈ. પાછા તો ઓલા લાઈવ વાળા તો ભાઈ સાહેબેન ઝૂમ કરે. હા ભાઈ સાહેબેન ગામના, મારા નહીં હો. હા, પાછા કોમેન્ટ કરી છે બધા.
લ્યો ને જરાક લ્યો ને.
હું હવે આમ સાંજ મની કાઢવા માંડ્યું લે.
નહીં કાઢ્યો કોઈ?
ના રે ના, કોઈ કાઢ દે નહીં.
એ હાલો મિત્રો, હંજવારી કાઢવા.
આસનિયું ખેન જો ને પગ પાસે હજી એમને પડી છે.
એ મને દેખાય છે, એટલું વાકું નથી વળાતું.
હાલે હવે આપું છું, તો જવું કોણ થાય, લઈ લે. મુખ ઉપર હરખાઈ ખખેરી.
આ સંપલિયા ઘરની ભેહીના નથી હે ને, આમ રહી જો, હું આમાં જ કામ કરી કરીને થાકી ગઈ હું.
ઘા નો થવા દે, નકર તે પહેરે ઘા થઈ જાય સાલુમાં.
એમાં દીકરાના હે એટલે, બાકી તમારા હોત તો જાત આમ નવેરીમાં.
તે સંપલ પહેર્યા હે ને એ સંપલ હોતી તું જાય પછી ન કહેતી.
એટલે તમે મને ઘા કરશો એમ?
હા, સવાલ જ નથી તો.
એટલે વાંધો ન હોય તો ખાલી મારો પગ જ ભાંગ્યો છો, હાથ ને બીજો એક પગ ને મોઢું હાલતું જ છે મારું હજી, વાંધો ન હોય.
એ તો અત્યારે તું હાઈક જ છો, બધાને ખબર જ છે તું હાઈક છો એ મોટો.
એટલે મોઢું નહીં આંકવાનું મારે.
જો એ મારી માથે બધું કચરું ઉડાડે, આઘી જાને.
તાલ્યો કાઢ્યો તમે.
નથી કાઢવો.
હું લેવા?
એ મારું કામ છે?
તે કોનું હે?
તારું.
આ કચરો વેરવાનું તો તમારું કામ.
એ અમાર બાપ દીકરા બેનું કામ છે કચરું વારવાનું.
વારવાનું એમ ને?
ના ના, વેરવાનું.
છે.
હા, સમજી ગઈ ને તું? તું સમજી ગઈ ને?
હા, હું સમજેલ જ છો કે તમે બે કચરું કરવા જેવા.
ના ના, તું સમજી જા ને એટલે બધા સમજી.
એક આખો દી ચા પીવે ને એક આખો દી છી કરે. ચોકડીમાંથી ઊભી થાવ તો કઈક ટાઈટ ઉડે ને.
ના ના, તું એક સમજી જા ને હે એટલે બધા સમજી જાય એવું છે.
બધા મિત્રોની કોમેન્ટ આવે છે, પેલા ઘેરે લાદી નખાઈ ગયો આમાં મને, એટલે હાવેણી હોટ ફરે.
એવું હો. એ બધાને ખાલી કેવું છે ને. શું કર્યું ભાઈ તે?
હજી
પૂરું થઈ ગયું? પૂરું થઈ ગયું?
ત્યાં કચરું કર્યું.
ખાવાનું પૂરું થઈ ગયું? પૂરું થઈ ગયું? હા, હાલો, એને ખાવાનું પૂરું થઈ ગયું હે. હાલ હાલ, તું કાંઈ કાંઈ હોય, મારે જેતપુર જવું હોય, મોડું થાય છે. કા ભાઈ, આવવું હોય ને તારે જેતપુર આવવું હોય ને? નથી આવવું?
તમારે રખડવા સિવાય કઈ ધંધો હોય? પેલા જેતપુરમાં ડોક્ટર કોણ તો પગ સ્પાઇનના ડોક્ટર કોણ છે જેતપુરમાં?
કોઈ છે જ નહીં, કોઈ નહીં.
કોઈને મિત્રો, જેતપુરના સ્પાઇનના ડોક્ટર તો હું આગળ અહીંથી નીકળું એ પેલા વિડીયો મૂકીને નીકળીને પૂગું તમે કોમેન્ટ કરીને કહી દેજો, જુનાગઢ કે જેતપુરના સ્પાઇનના સારા.
જુનાગઢમાં તો છે જ તે ઠુમર સાહેબ.
તો જુનાગઢ હવે એની બાજુવાળે ગયા તે મને કીધું કે વાર્તા આવું તો કે નહીં, જેતપુરમાં છે ને ડોક્ટર.
હા.